એ આવજે રાજને દરબાર, પરધાન બોલાવે કાપડિયા આવજે રે.
યજી આજ પરધાન બોલાવે કાપડિયો આવ્યો રે. આવ્યો રાજને દરબાર પરધાન પરધાન બોલાવે કાપડિયો આવ્યો રે. એ જય માતાજી પ્રધાનજી, જય પીપરવાળા, પદે લાદુ.
જય માતાજી, જય પીપરવાળા. હું એવું હોત ને આવી ગયું નવું હવે.
હું બોલાવ્યો વરન વસલે દે.
આ તમારું શું કામ હોય અમારે?
હા, આમ તો અમારે હું કામ હોય ગરીબ માણસ
કાપડ જોતું
કેવું
હારામ હારું બ્રાન્ડેડ.
આ હારા મારું રાજકોટ નું છો નો હાલે પાકિસ્તાન નું હાઈટ નો પન્નો.
એવું ન હાલે, એવું ન હાલે. સારું દેખાય ને,
અરે આમાં બાવન દજ નો આમ તો બાવન કલર આવી ગયા. તમારે બનાવું છું? તમે હજી તમે હજી કાસા પડો પ્રધાનથી, પેટપીસ લેવી પડે.
સારું કાપડ દે.
તમે નો આવો હાઈમાં, ગમે માટી મારો નો આવો લાજમાં પ્રધાનજી તમે. લે હાલે એટલે અસર નો થાય એનથી. ના, આ તો નાના છોકરા રમે એનથી.
અરે કાપડિયા, તને હજી કહું છું સારું કાપડ દેખા.
પાણી પીવું પ્રધાનજી?
હે કાપડિયા, સારું કાપડ દે.
હા હાલે,
અને શું દેવાનું?
એમ આજથી નથી લેવાનું.
હું દેવાનું એમ?
આ સ્પેશિયલ વાઢણીયા લેવું તમારે હતું.
સારું, હું દેવાનું?
હા, આનું વધારે નથી જોતું.
હવા લઈ જજે ને.
હે, ઉધાર માદી શરમાવશો નહીં, દરાર ભગવાનનું.
હવા.